નમસ્કાર, news of Gandhinagar daily. આજના મુખ્ય સમાચાર એ પહેલાં આજે 15 August, happy independence to all. આજે દેશભરમાં ઉજવાશે સ્વતંત્રતા દિવસ, વડાપ્રધાન લાલ કિલ્લા પર ફરકાવશે ધ્વજ. ગુજરાતનું જામતાર ભાડૂતી બેંક ખાતા દ્વારા સાયબર ફ્રોડના પૈસાની હેરાફેરીનું દેશવ્યાપી કૌભાંડ પકડાયું. નિરમા યુનિવર્સિટીએ હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કર્યું. ગાંધીનગર મહાનગરપાલિકાના જાગૃત ભાજપના કર્મઠ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર મહેન્દ્રભાઈ પટેલ સ્વતંત્રતા દિવસની પૂર્વે સંધ્યાએ news of Gandhinagar દૈનિક તંત્રી નિવાસસ્થાને ત્રિરંગો લહેરાવી દેશભક્તિની ઝલક બતાવી. તંત્રીલેખ. કેન્દ્ર સરકાર સિમકાર્ડને લગતા નિયમો વધુ કડક કરવાની તૈયારીમાં. બાંગ્લાદેશના હિન્દુઓની હાલત ખરાબ, સ્થિતિ એવી છે કે ભયાનક દ્રશ્યો અટકી રહ્યા નથી. કેન્દ્ર સરકારે બ્રોડકાસ્ટિંગ સર્વિસીસ રેગ્યુલેશન 2024 બિલ પાછું લીધું. 15મી ઓગસ્ટ ભારતનું જ નહીં વિશ્વ ઇતિહાસનું પરિવર્તન બિંદુ. ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. બાંગ્લાદેશના તખ્તાપલટમાં અમારો કોઈ હાથ નથી: અમેરિકા. એક પક્ષના મહામંત્રી પ્રેસ કોન્ફરન્સ કરવાના ઝુમરસર ઘરભેગા થયા: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય તિરંગા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. નકલી કાગળોથી અસલી ભરતી, ભૂતિયા શિક્ષક કાંડ બાદ બોગસ શિક્ષક કાંડ. વાંચવા જેવો લેખ. થરાદ ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન પ્રતિયોગિતા 2024 યોજાઈ. થરાદ ખાતે ક્રિષ્ના હોસ્પિટલમાં બાળકોના વિભાગનું ઉદ્ઘાટન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હાથે કરાયું. સરકારી વિનય કોલેજ અમીરગઢ ખાતે એનએસએસ વિભાગ દ્વારા વન કવચમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન સર્વ નેતૃત્વની 90મી શિબિરમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રજૂ કરાયા. જમીન સંપાદન પહેલા રાતોરાત મળતિયાઓની જમીનો બિનખેતી કરી કરોડોનું કૌભાંડ: શ્રી અમિત ચાવડા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા રાયગઢ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. નિરમા યુનિવર્સિટીએ એન્ટરપ્રિન્યોરશીપ અને સ્ટાર્ટઅપ કલ્ચરના વિકાસ હેતુ હેકાથોન 6.0નું આયોજન કર્યું. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, Dainik Janfariyad news.